નમસ્કાર મિત્રો, આજે એક એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે અને એવા વિષયની માહિતી આપના સુધી પહોંચાડવા માટે તમારી સમક્ષ ઉપસ્થિત છું કે ઘણા બધા લોકોના મનની અંદર જે ગણોતધારા અન્વયે જે હુકમો થતા હોય છે એની સામે કરવામાં આવતી અપીલો અને રિવિઝન એ બાબતે મૂંઝવણો ઘણી બધી પ્રવર્તે છે. એની અંદર સમય મર્યાદાનો મુદ્દો પણ ઘણા લોકોના મગજમાં બેસતો નથી અને ઘણી રજૂઆતો મળી કે સાહેબ, કયા કેસોમાં અપીલ થાય, કયા કેસોમાં રિવિઝન થાય, એની સમય મર્યાદા કાયદામાં શું નક્કી કરવામાં આવેલી છે એ આપણે આજના વિડીયોની અંદર જોઈશું. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને હજુ સુધી જો આપણી ચેનલ Ashok Dabhi Advocateને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચી જાય. તો મિત્રો, શરૂઆત કરીએ આજના વિષય ઉપર. તો ગણોતધારાની કલમ 74ની અંદર જે અપીલને લગતી કલમ છે તો એની અંદર આ પ્રમાણેની જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો, જે કાયદામાં છે એ જ વસ્તુ હું તમને શબ્દશઃ જણાવું છું, ધ્યાનથી સાંભળજો. ઘણી જ ઉપયોગી માહિતી આપના માટે થનાર છે અને આ જાણી લેશો તો અપીલ અને રિવિઝન માટે તમારા મનની અંદર જે મૂંઝવણો છે એ મોટાભાગે દૂર થઈ જશે. તો કલમ 74ની અંદર અપીલો માટેની જોગવાઈ કરવામાં આવેલી છે અને ગણોતધારામાં એવી જોગવાઈ છે મિત્રો કે નીચેના દાખલાઓની અંદર મામલતદાર અને ટ્રિબ્યુનલના હુકમો સામે કલેક્ટરને અપીલ કરી શકાશે. એટલે જે કૃષિપંચ મામલતદારના હુકમો છે, ટ્રિબ્યુનલ જ કહેવાય એને, કૃષિપંચ, પંચ એટલે ટ્રિબ્યુનલ, કૃષિ પંચ મામલતદાર એટલે એ એક નીચેના લેવલની ટ્રિબ્યુનલ થઈ, તો એની સામે તમે કલેક્ટરને અપીલ કરી શકશો. પણ મિત્રો, આપ બધા જાણો જ છો કે ડાયરેક્ટ હવે કલેક્ટરે નાયબ કલેક્ટર જમીન સુધારણાને આ અધિકારો હસ્તાંતરિત કરેલા છે. એટલે આપણે અપીલ જ્યારે કરીએ તો નાયબ કલેક્ટર જમીન સુધારણાની અંદર કરવાની થાય છે. કલેક્ટર મીન્સ કે નાયબ કલેક્ટર જમીન સુધારણા. તો કયા કયા પ્રકારના કેસોની અંદર આ કલમ 74 નીચે અપીલ થઈ શકે છે એ આપણે થોડું ઝડપથી જોઈશું, કારણ કે વિગતો અને માહિતી ઘણી વધારે છે, સમય આપણી પાસે ઓછો છે. તો એની અંદર નીચેના પ્રકારના જ્યારે હુકમ હોય તો કલમ 74 નીચે આપણે અપીલ કરી શકીશું. કલમ 4 મુજબનો હુકમ એટલે કે ગણોતિયા તરીકે ગણવાની વ્યક્તિઓ મામલતદાર સમક્ષ જ્યારે કલમ 4નો પ્રશ્ન હોય કોને ગણોતિયા તરીકે ગણવા, તો એવા હુકમો સામે કલમ 6 કે જે રદ કરવામાં આવેલી છે એટલે આપણે એને ધ્યાને લેવાની નથી. કલમ 7 પણ રદ કરવામાં આવેલી છે અને કલમ 9 મુજબનો હુકમ એ એવો પ્રકારનો છે કે એની અંદર ગણોતના દર અને ગણોત અને કલમ 10 9A અને કલમ 10 9Aની અંદર એવું છે કે ગણોતના દર નક્કી કરવાના છે અને 10માં ગણોતનું પ્રમાણ નક્કી કરવાનું છે. એને લગતા જે કૃષિ પંચ મામલતદારના હુકમો છે એ હુકમો કલમ 12 એ રદ કરવામાં આવેલી છે. પછી કલમ 13 મુજબનો હુકમ કે ગણોત મોકૂફ રાખવું કે માફ કરવું એ છે. કલમ 10ની અંદર એક છે કે આ અધિનિયમ વિરુદ્ધ વસૂલ કરેલું ગણોત પાછું આપવાનો પણ સમાવેશ થાય છે, કલમ 10માં એનો ઉલ્લેખ છે. કલમ 13ની અંદર ગણોત મોકૂફ રાખવું અને માફ કરવું એ પ્રકારના હુકમો છે. કલમ 17 મુજબના હુકમની અંદર ગણોતિયાએ બાંધેલ ઘરવાળી જગ્યા ખરીદવા પ્રથમ પસંદગી આપવા બાબતેની જોગવાઈ કરવામાં આવેલી છે, આ પ્રકારના હુકમો છે. કલમ 19ની અંદર ગણોતિયાએ રોપેલા ઝાડો ઉપરના જે હક્કો છે એને લગતા હુકમો છે. કલમ 20 મુજબ કુદરતી ઉગેલા ઝાડની ઉપજ અને તેના હક્કો વિશેની જોગવાઈ છે. કલમ 23ની અંદર રક્ષણાત્મક બંધોની મરામત એને લગતા જે હુકમો થયા હોય એનો સમાવેશ થાય છે. કલમ 25 મુજબના હુકમોમાં ગણોત નહીં આપવાના પ્રસંગે જે ગણોતિયાને રાહત આપવામાં આવતી હોય છે એ પ્રકારના હુકમો છે. કલમ 29 મુજબ કબજો લેવાની જે કાર્ય પદ્ધતિ છે, મામલતદાર કોર્ટ અધિનિયમની અંદર જમીન માલિક પાસેથી કે ગણોતિયા એની પાસેથી કબજો લેવાની એક પ્રક્રિયા આપણે અગાઉના વિડીયોની અંદર જોઈ ગયા છે, કલમ 29, તો એને લગતા જે હુકમો છે. પછી કલમ 32ની પેટા કલમ 1B એટલે કે 15/6/55થી 13/3/73 સુધીની અંદર જે ગણોત કલમ 29નું અનુસરણ કર્યા સિવાય કબજો લઈ લીધો હોય, એવા જે દાખલા છે, આપણે વિડીયો 32(1)(bનો મૂકેલો છે, જોઈ લેજો. એને દૂર કર્યો હોય તો એ કેસ ચલાવતી વખતે જે હુકમો થયા હોય, કલમ 31 અને કલમ 32F મુજબનો નિર્ણય, કલમ 32G મુજબનો હુકમ, 32Fની અંદર જમીન માલિક સગીર હોય ત્યારે આ પ્રકારના જે હુકમો છે એ છે. પછી કલમ 32G મુજબનો હુકમ છે. 32Gની અંદર બે વિભાગ પાડવામાં આવ્યા છે મિત્રો. તો 32Gની અંદર કયા બે વિભાગ પાડવામાં આવ્યા છે, તો ક્યારે અપીલ થાય અને ક્યારે રિવિઝન થાય એ થોડું આગળ જોઈશું. 32G અને 32P માટે થોડું ક્લેરિફિકેશન છે, પણ આ 32G મુજબના હુકમો, કલમ 32K, 32M અથવા 32Q મુજબનો હુકમ, કલમ 32Tની પેટા કલમ 4ના પરંતુક મુજબનો નિર્ણય અથવા કલમ 32U મુજબનો હુકમ, કલમ 33 મુજબનો હુકમ, કલમ 37, કલમ 39, કલમ 41 મુજબના હુકમો, કલમ 43A પેટા કલમ 3 મુજબ બહાર પાડેલા જાહેરનામા અનુસાર કાઢેલા હુકમો, કલમ 43B, કલમ 64 પ્રકરણ 5A મુજબના હુકમો, કલમ 70ના ખંડ બી એટલે કે 70B અને 70NB હેઠળના હુકમો, પછી કલમ 84A, 84B અને 84C મુજબના હુકમો, કલમ 84CC હેઠળના હુકમો, કલમ 85A મુજબના હુકમો અને કલમ 88C મુજબના હુકમો. આ જે ઉપર જણાવ્યા મિત્રો, કૃષિપંચ મામલતદારની અંદર આ જે ઉપર જણાવ્યા મુજબના જે હુકમો થયા હોય તો એની સામેની અપીલ એ નાયબ કલેક્ટર જમીન સુધારણાની અંદર કલમ 74 હેઠળ આપણે કરી શકીએ છીએ મિત્રો. હવે કલમ 74ની અંદર આ અપીલ દાખલ કરવા માટે જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે, તો પહેલાં કાયદામાં એવી જોગવાઈ હતી કે એવું અંદર હતું કે જે તારીખે એ હુકમની નકલ રજિસ્ટર્ડ પોસ્ટથી રજિસ્ટર્ડ કરી હોય તો એ તારીખથી 60 દિવસ ગણાતા હતા. પણ ત્યારબાદ ઘણા ફેરફારો થઈ ગયા છે અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના અનેક જજમેન્ટો એવા આવ્યા છે કે જ્યારથી હુકમની જાણ પક્ષકારને થાય ત્યારથી 60 દિવસ ગણવાના છે. એટલે ટૂંકમાં દરેક કાયદાની અંદર જ્યારેથી હુકમની જાણ પક્ષકારને થાય ત્યારથી એ અપીલ રિવિઝન દાખલ કરવાની સમય મર્યાદા ત્યારથી ચાલુ થાય. તો આ હુકમની જાણ જ્યારે પક્ષકારને થાય એ તારીખથી 60 દિવસની અંદર આ અપીલ કરી શકાય છે. જો સમય મર્યાદાની અંદર હુકમની જાણ થયાના 60 દિવસની અંદર જો કોઈપણ પક્ષકાર કોઈપણ કારણસર અપીલ ફાઇલ કરી શકતો નથી, તો એ અપીલ ફાઇલ કરવા માટે એ અપીલ અરજીની સાથે એક વિલંબ માફ કરવા માટેની અલગથી અરજી સમય મર્યાદાના કાયદાની કલમ 5 મુજબ એણે આપવાની હોય છે. એ અરજીની અંદર જે 60 દિવસ ઉપરાંતનો જેટલો વિલંબ થયો હોય, એ વિલંબ કયા કારણસર થયો છે એના વ્યાજબી અને યોગ્ય કારણો એ અરજીની અંદર જણાવવાના હોય છે અને એ અરજી સોગંદ ઉપરની એફિડેવિટથી જાહેર કરેલી અરજી હોવી ફરજિયાત છે. એટલે વિલંબ માફની અરજી પ્લસ અપીલ અરજી એ રજૂ થઈ હતી. કોર્ટ પહેલો વિલંબ માફની અરજી ઉપર સુનાવણી કરી અને જો વિલંબ માફ કરવા પાત્ર થતો હોય તો એ વિલંબ માફ કરી અને મૂળ અપીલ અરજી સાંભળશે અને જો વિલંબ માફ કરવા પાત્ર ના થતો હોય તો વિલંબ માફની અરજી નામંજૂર કરશે, એટલે કે સમગ્ર અપીલ તમારી નામંજૂર થાય. પછી ઉપરી અદાલતની એની અંદર અપીલ કે રિવિઝનની સત્તાઓ છે. હવે આ કાયદાની અંદર કલમ 74 બાબતે જ્યારે આપણે વિચાર કરીએ છીએ ત્યારે કેસ ચલાવવાની કોઈ કાર્ય પદ્ધતિ ગણોત ધારાની અંદર આપવામાં આવી નથી મિત્રો, કે અપીલ દાખલ કર્યા પછી આ જ સિસ્ટમથી કેસ ચાલશે એમ, બરાબર? દાખલા તરીકે મામલતદાર કોર્ટ એક્ટની અંદર કલમ 9થી તે 19 સુધી કાર્ય પદ્ધતિ આવી છે કે આવી આવી રીતે ચલાવવાનું છે, તો એવી કોઈ કાર્ય પદ્ધતિ આની અંદર અપીલ ચલાવવા માટેની આપવામાં આવેલી નથી. પણ જે નાયબ કલેક્ટર જમીન સુધારણા છે એ લેન્ડ રેવન્યુ કોડના પ્રકરણ 13 મુજબ જે જોગવાઈઓ છે એને અનુસરી અને આ અપીલ ચલાવશે અને એનો નિર્ણય કરશે. આગળ મેં આપણે મિત્રો જણાવ્યું કે કલમ 32G અને 32P માટે થોડું ફેરફાર છે કે કલમ 32Gની બાબતની અંદર જો અપીલની દ્રષ્ટિએ આપણે વિચારીએ તો કલમ 32Gમાં ખરીદ કિંમતના પ્રમાણ બાબતે જો કોઈ વ્યક્તિને વાંધો હોય, જે કૃષિપંચ મામલતદારે જમીનની ખરીદ કિંમત નક્કી કરી પણ એ ખરીદ કિંમત ઓછી છે, વધારે છે, એના પ્રમાણ બાબતે જ્યારે કોઈને વાંધો હોય તો અપીલ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણા સમક્ષ એ અપીલ થઈ શકશે. કયા સંજોગોમાં 32Gમાં? ખરીદ કિંમત બાબતમાં. ખરીદ કિંમત બાબતની અંદર એ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાની અંદર આ કલમ 74 હેઠળ અપીલ કરી શકાશે અને એ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાના સમક્ષ જે કેસ અપીલ આપણી ચાલે એની સામે રિવિઝન એ સ્પેશિયલ સેક્રેટરી રાજ્ય સરકારને થાય. મોટાભાગે શું હોય કે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાની સમક્ષ ચાલેલી અપીલો ઉપર જે રિવિઝન કે એ સત્તા છે એ ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલને હોય, પણ સ્પેશિયલ આ કેસમાં 32 જીની અંદર ખરીદ કિંમત નક્કી કરવાના બાબતમાં એના પ્રમાણ બાબતે જ્યારે કોઈ વિવાદ ઊભો થાય તો અપીલ કલમ 74 મુજબ નાયબ કલેક્ટર જમીન સુધારણામાં થાય અને એની સામેની જે રિવિઝન છે, કારણ કે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાના હુકમ ઉપર અપીલની જોગવાઈ નથી, પછી રિવિઝનમાં જવું પડે, તો એ રિવિઝનની સત્તા એ સ્પેશિયલ સેક્રેટરી ગુજરાત સરકાર સમક્ષ થઈ શકે છે. હવે જે અપીલનો નમૂનો છે ને મિત્રો, અપીલ કઈ રીતે કરવી આ કલમ 74ની બાબતમાં આપણે વિચારીએ છીએ તો એ ગણોતધારા કલમ, જે ગણોતધારાના નિયમો છે એની અંદર નિયમ 45ની અંદર એ બધી વિગતો આપેલી છે, નામ, સરનામું, અપીલની વિગતો, એ તમામ વસ્તુઓ એ નિયમ 45ની અંદર આપવામાં આવી છે, એ જોઈ લેવાનું. જનરલી આપણે જે રીતે કરીએ છીએ બધું અંદર આવરી લેવાયેલું છે, એટલે એ મુજબ આપણે દાખલ કરવાની છે મિત્રો. આગળ મેં જણાવ્યું કે કલમ 32 જી અને 32 પી, તો 32 જીમાં ખરીદ કિંમતનું આપણે જોયું ને કે ખરીદ કિંમતને લગતો પ્રશ્ન હોય તો અપીલ જમીન સુધારણા નાયબ કલેક્ટર અને રિવિઝન સ્પેશિયલ સેક્રેટરી ગુજરાત સરકાર. પણ ખરીદ કિંમત સિવાયનો કોઈ પ્રશ્ન જ્યારે ઉપસ્થિત થાય, ગણોતિયો છે કે નથી, કે હુકમ ખોટો થયો છે, કાયદાનું પાલન થયું નથી, વગેરે વગેરે વગેરે, ખરીદ કિંમત સિવાયનો કોઈ મુદ્દો, તો એવા પ્રસંગે જે અપીલ છે એ તો નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણામાં જ થશે. એટલે ખરીદ કિંમતના પ્રસંગે અને ખરીદ કિંમત સિવાયના કોઈ મુદ્દાના પ્રસંગે અપીલ એ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણામાં કલમ 74 મુજબ જ થશે. પણ પેલામાં જ્યારે રિવિઝનનો પ્રશ્ન આવ્યો ત્યારે સ્પેશિયલ સેક્રેટરીમાં થતી હતી, પણ જ્યારે ખરીદ કિંમત સિવાયના કેસમાં જ્યારે અપીલ લઈને આપણે કલમ 74 મુજબ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણામાં જઈએ છીએ તો એમના હુકમ સામે જ્યારે ઉપર જવાનું થાય તો એ ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં જવાનું છે. ખરીદ કિંમતના પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાના હુકમ સામે સ્પેશિયલ સેક્રેટરી અને ખરીદ કિંમત સિવાયના પ્રશ્ન માટે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાના હુકમ સામે ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં, આ બંનેની અંદર ડિફરન્સ રહેલો છે. હવે કલમ 32 પી જોઈએ આપણે મિત્રો. જ્યારે ગણોતીઓ જમીન ખરીદવાની ના પાડે તો જમીન બિનઅમલી થતી હોય છે, તો એ બિનઅમલીવાળા જે હુકમો છે કલમ 32 પી નીચે આવતા હોય અને એ બિન અમલીના હુકમો સામે અપીલ, કારણ કે બિન અમલીના હુકમો જે કૃષિ પંચ, મામલતદાર ચલાવતા હોય છે એ કેસો, તો એ કેસોની અંદર જે સત્તાઓ છે ને એ કલેક્ટરે કૃષિ પંચ મામલતદારને આપેલી હોય છે. મૂળ સત્તા કલેક્ટરની, પણ કલેક્ટર એ સત્તા કૃષિ પંચ મામલતદારને આપેલી હોય છે. તો મામલતદાર એ કલેક્ટરની સત્તા વાપરી એને આપવામાં આવેલી સત્તાનો ઉપયોગ કરીને એ કેસો ચલાવીને હુકમો કરે છે, એટલે એ હુકમો કલેક્ટરે કર્યા બરાબર ગણાય. તો કલમ 32 પી નીચે બિન અમલી જે થયેલી હોય છે એનો હુકમ કલેક્ટર સમક્ષ ના થાય, એટલે કે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણા સમક્ષ અપીલ ના થાય. કારણ શું કે કલેક્ટરે જે સત્તા આપેલી છે, એટલે ભલે હુકમ મામલતદારે કર્યો પણ એ કલેક્ટરે હુકમ કર્યા બરાબર છે, એટલે એમની અને એમની ને એમની સમક્ષ થાય નહીં, તો એવી અપીલ ક્યાં થાય? તો 32 પી બિન અમલીના હુકમ સામે એ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણામાં ના થાય, એના માટે સ્પેશિયલ સેક્રેટરી ગુજરાત સરકારની અંદર આપણે રિવિઝન કરવી પડે. તો આ 32 પીની અંદર આ જોગવાઈ છે. એના માટે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણામાં તો અપીલ જ ના થાય 32 પી મુજબના હુકમ સામે, કારણ કે એમના જ અધિકારો છે. ઉપરાંત એ ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં પણ ના થાય, ભલે ગણોતધારાનો પ્રશ્ન છે, પણ એ સ્પેશિયલ સેક્રેટરીમાં થાય એની રિવિઝન. તો મિત્રો આ જોગવાઈ કલમ 74ની અંદર આપવામાં આવેલી છે મિત્રો. હવે કલમ 76 જોઈએ મિત્રો, તો એ રિવિઝનને લગતી જોગવાઈ છે. પ્રથમ તો કોઈપણ વ્યક્તિ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણાના હુકમ સામે એ ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલની અંદર રિવિઝન કરી શકશે, એની સેક્શન આ કલમ 76 છે. તો એની અંદર બે વસ્તુને બાકાત રાખવામાં આવી છે કલમ 76ના રિવિઝનમાં, કે કલમ 32 પી તથા 32 જી 4, એટલે કે આપણે જોયું ને કે જે બિનઅમલી અને ખરીદ કિંમત, તો એના માટે સ્પેશિયલ સેક્રેટરીને પાવર છે, એટલે ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલને પાવર નથી. તો કલમ 32 પી તથા કલમ 32 જી પેટા કલમ 4 ખરીદ કિંમત નક્કી કરનારા હુકમો વિરુદ્ધ અપીલ કરવાના હુકમ સિવાય એ એટલે જોયું ને કે આની અંદર બાકાત બંને રાખી દીધા, એ સ્પેશિયલ સેક્રેટરીમાં જવાનું છે એટલા માટે. એ સિવાય કલેક્ટરના એટલે કે નાયબ કલેક્ટર શ્રી જમીન, આપણે કલેક્ટરની જગ્યાએ હવે નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણા સમજવાનું. કલેક્ટરશ્રીના કોઈપણ સમયે આ અધિનિયમ મુજબ રેવન્યુ ટ્રિબ્યુનલ નીચેના કારણોસર રિવિઝન અરજી કરી શકાશે. એમના હુકમ સામે રેવન્યુ ટ્રિબ્યુનલની અંદર રિવિઝન અરજી દાખલ કરી શકાશે મિત્રો. હવે રેવન્યુ ટ્રિબ્યુનલની અંદર રિવિઝન અરજી દાખલ કરવાનો સમય મર્યાદા એ 90 દિવસની છે. કોઈ પણ રિવિઝન અરજી હોય તો એ 90 દિવસની છે. અને આગળ જોયું એમ એ હુકમની જાણ થયા તારીખથી આપણે 90 દિવસ ગણવાના છે.
હવે કયા સંજોગોની અંદર આ રિવિઝન થઈ શકે? કારણ કે નાયબ કલેક્ટરશ્રી જમીન સુધારણાના હુકમ ઉપર અપીલની કોઈ જોગવાઈ નથી, તો એ રિવિઝન માટેના ગ્રાઉન્ડ્સ કયા છે? તો એ નાયબ કલેક્ટરશ્રી જમીન સુધારણાનો હુકમ કાયદા વિરુદ્ધનો હોય, એટલે કે જે સ્પેશિયલ જોગવાઈઓ છે એની વિરુદ્ધ જઈને એમણે હુકમ કર્યો હોય, કાયદાની કોઈ મહત્વના મુદ્દાનો નિર્ણય કર્યો ના હોય, જે મુદ્દાનો નિર્ણય એ કેસની અંદર કરવાનો જરૂરી હોય પણ એ મુદ્દાનો નિર્ણય એમણે કર્યો ના હોય, અને કાયદાની અંદર ઠરાવેલી પ્રક્રિયાઓ એ અનુસરવામાં આવી ના હોય, ભૂલ ભરેલી હોય, કેસની અંદર પુરાવો લેવામાં આવ્યો ના હોય, અગત્યનો પુરાવો સમજવાની અંદર ભૂલ થઈ હોય અને જેથી કોઈપણ પક્ષકારને અન્યાય થવા પામેલો હોય મિત્રો, ત્યારે આવા પ્રસંગે કલમ 76 મુજબ એ ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલની અંદર રિવિઝન કરી શકાય છે. હવે બીજો એક બાબત તમને જણાવું કે નાયબ કલેક્ટર જમીન સુધારણા અથવા તો કલેક્ટરે જ્યારે સુઓ મોટો લીધું હોય સ્વમેળે કલમ 76 એની મુજબ ઉપર જે બાકાત રાખ્યા હતા ખરીદ કિંમત નક્કી કરવાનો મુદ્દો એ બરોબર, તો એ ખરીદ કિંમત બાબતનો જે હુકમ છે એ નાયબ કલેક્ટરશ્રીએ સુઓ મોટો લીધો હોય અને એ સુઓ મોટોની અંદર એમણે કોઈ હુકમ પસાર કર્યો હોય તો એવા પ્રસંગે આપણે જોયું કે ખરીદ કિંમત બાબતમાં ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલને કોઈ સત્તા નથી, સ્પેશિયલ સેક્રેટરીમાં જવું પડે, બરોબર. પણ જ્યારે કલેક્ટરે આ મુદ્દો પોતાની સંજ્ઞાનમાં લીધો હોય, સ્વમેળે રિવિઝનમાં લીધો હોય, એમ જેને આપણે સુઓ મોટો કહીએ છીએ, એવા સંજોગોની અંદર સ્પેશિયલ સેક્રેટરીને ભલે સત્તા રહી પણ કલમ 76(1) નીચે ટ્રિબ્યુનલમાં રિવિઝન અરજી કરી શકાય છે. એટલે આ જે નાના નાના જે ફેરફારો છે, નાની નાની બાબતો છે, એ અપીલ અને રિવિઝનના પ્રસંગે ખૂબ જ ધ્યાન રાખવી પડે છે. કારણ કે તમને કહ્યું કે ભાઈ ખરીદ કિંમત બાબતનો નિર્ણય હોય તો સ્પેશિયલ સેક્રેટરીમાં જવું, તો તમે તો સ્પેશિયલ સેક્રેટરીમાં જ જવાના છો, પણ ત્યાં આ મુદ્દો ઉપસ્થિત થયો કે તમે જે હુકમ સામે આવ્યા છો એ તો કલેક્ટરે સો મોટો કરીને નિર્ણય લીધેલો છે, તો પાછું એ રેવન્યુ ટ્રિબ્યુનલમાં જાય. એટલે કાયદાની જે નાની નાની બાબતો છે એને જો આપણે સારી રીતે સમજીશું તો આપણને અપીલ અને રિવિઝન કરવાની અંદર ઘણી બધી સરળતા થઈ જશે અને એ સરળતા તમને થાય એટલા માટે જ આપણે વિચાર્યું કે કલમ 74 અને કલમ 76 સમજાવવાનો આ એક નાનકડો પ્રયાસ મેં કરેલો છે. મને આશા છે કે આ માહિતી તમને સમજવામાં આવી હશે અને હું આશા રાખું છું કે તમને આ માહિતી ઘણી ઉપયોગી થશે મિત્રો. તો આ વિડીયોની અંદર તો આ માહિતી આપની સુધી પહોંચાડી, પણ મિત્રો અગાઉ પણ મેં આપ સર્વને જણાવ્યું છે કે વિડીયો જોયા પછી એને સ્ક્રોલ કરવાની જગ્યાએ આવા જ નવા વિડીયો જોવાના મળે તમને અને તમારા જ્ઞાનમાં વધારો થાય એટલા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Ashok Dabhi advocate ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો કે જેથી નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા તરત મળી રહે. એ બેલ આઇકોનનું બટન દબાવી અને નોટિફિકેશન ઓલ કરી દેવાનું છે. જો આ વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઈક કરી શકો છો અને આ વિડીયોની માહિતી દરેક વ્યક્તિ સુધી સરળતાથી પહોંચે એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, તમારા ગ્રુપોની અંદર પણ શેર કરો કે જેથી આ માહિતીનો લાભ બધા ઉઠાવી શકે. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિડીયો સાથે આપણે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.